નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે સ્ટેશન ફળિયામાં રહેતા દિનેશભાઈ શોભાલાલ કોઠારી અગિયાર દિવસની કઠોર તપસ્યા કરી હતી. તેમાં અગિયાર દિવસ સુધી ફક્ત ગરમ પાણી પીવાનું હોય છે, તે પણ સાંજના છ વાગ્યા પછી ગરમ પાણી પીવાનું જૈન ધર્મમાં મનાઈ છે. કોઈપણ જાતનું ફ્રૂટ જ્યુસ કે અન્ન વગર કઠોર ઉપવાસ કર્યા હતા. આજે બારમા દિવસે પારણા કર્યા હતા. દિનેશભાઈ કોઠારી, ઉષાબેન, સિદ્ધિ રિદ્ધિ અને ભાવના કોઠારી તરફથી પારણાના દિવસે સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યો હતો. તેમાં શ્રી વાંકલ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ, ગ્રામજનો અને સ્વાવિક ભાઈ બહેનોના સહકારથી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
शासनपति भगवान महावीर स्वामी की असीम अनुकंपा से वांकल निवासी, राजस्थान डिंडोली प्रवासी श्री दिनेश कुमार जी शोभालाल जी जैन, ઉનકે એમને આજે અગિયારની તપસ્યા કરેલ છે. તે નિમિત્તે પારણા મહોત્સવ રાખેલ છે. તેમાં પધારેલ સર્વ સ્નેહી સ્વજનોं का कोठारी परिवार की ओर से हार्दिक स्वाभि हार्दिक अभिनंदन, स्वागत करते हैं। इनका पारणा महोत्सव आप सभी की कृपा से सुख शांति से पूर्ण हो, ऐसी मनोकामना करते हैं।
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.